નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan News આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકા સ્વયં સૈનિક દળ S S D દ્વારા તમામ ધર્મોને સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યો અને સિદ્ધાંતો પાઠ્યપુસ્તકમાં સમાવવા બાબતે તથા હાલમાં જે ધોરણ છ, સાત, આઠમાં જે પુસ્તક બહાર પાડેલ છે તે પરત ખેંચવા બાબતે આજે વાઘોડિયા સેવા સદન ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. તેમાં વિવિધ ધર્મના લોકો રહે છે અને ભારતની અંદર મૌલિક મૂળભૂત અધિકારોની અંદર બધા જ ધર્મને પોતાની સ્વતંત્રતાનો પ્રચાર પાલન કરવાની છૂટ આપવામાં આવેલી છે. એ અંતર્ગત ભારતની અંદર આવેલ ગુજરાત રાજ્યની અંદર શિક્ષણ વિભાગ દ્વારા એક પાઠ્યપુસ્તક બહાર પાડવામાં આવેલું છે, જે ધોરણ છ, સાત, આઠની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાના જે સારા સારા એમને લાગે છે ધાર્મિક રીતના, એ પુસ્તકોના શ્લોકોની અંદર સમાવેશ કરી અને બાળકોને ભણાવવા માગે છે. ભારતના અંદર, ગુજરાતની અંદર જેટલા પણ બાળકો ભણે છે તે વિવિધ ધર્મના છે. બૌદ્ધ, શીખ, જૈન, પારસી, મુસ્લિમ, હિન્દુ વગેરે જ છે. એમાં એક જ ધર્મને પ્રાધાન્ય આપી અને જે શિક્ષણ આપવામાં આવે છે તે બીજા ધર્મ માટે એક ક્ષતિરૂપ છે અને ભવિષ્યની અંદર એક કટ્ટરપંથી ધર્મ ઊભો થાય અને લોકોને ખતરારૂપ લાગે તેમ છે. બીજા ધર્મોની ઉપર આફત આવી શકે તેવી સંભાવના રહેલી છે. તે અંતર્ગત અમે સ્વયં સૈનિક દળ દ્વારા વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ મામલતદાર શ્રી દ્વારા ગુજરાત સરકારને એક સંદેશો પાઠવવા માંગીએ છીએ કે જો તમારે પાઠ્યપુસ્તકોની અંદર જો ધર્મનિરપેક્ષ શિક્ષણ આપવું હોય તો બધા ધર્મના ધાર્મિક પુસ્તકોનો સમાવેશ કરી અને ઉચિત ન્યાય આપી બાળકોને સહી રાસ્તાનો સાચો રસ્તો બતાવવાનું શિક્ષણ આપવા માટે અમે એક અપીલ કરી રહ્યા છીએ. જય.
ગુજરાત સરકારે હમણાં તાજેતરમાં ધોરણ છ, સાત, આઠના પાઠ્યપુસ્તકોમાં ગીતા બનાવવાનું શરૂ કર્યું છે. ભારત દેશ આપણો જે છે એમાં બધા જ જાતિ ધર્મના લોકો રહે છે અને ભારત દેશ એ બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. જો સિદ્ધાંતો અને મૂલ્યોની જ જો વાત હોય તો તમામ તમામ ધર્મોમાંથી જે શ્રેષ્ઠ મૂલ્યાંકન કરી શકે એવા પ્રસંગો લઈ અને એક પાઠ્યપુસ્તક બનાવવું જોઈએ, નહીં કે એક ખાલી એક હિન્દુ ધર્મનું. આ યોજના જો આખા રાષ્ટ્રમાં લાગુ થશે તો આવનારા દિવસોમાં અન્ય ધર્મો ઉપર ખતરો બની શકે એમ છે. આનાથી અમુક ધર્મજુનૂની કે કટ્ટરપંથી લોકો જન્મે અને અન્ય ધર્મો ઉપર હુમલા કરે તેમ બની શકે એમ છે. તો આ પુસ્તક પરત ખેંચી અને સર્વધર્મ સામેલ કરી એક નવું પુસ્તક બનાવી અને ભણાવવામાં આવે એવી અમારી માંગ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
આવા લેટેસ્ટ સમાચાર જોવા માટે હમણાં જ અમારી Jan Arpan News ચેનલને સબસ્ક્રાઇબ કરો.